નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતની પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરતની પુણા પોલીસે ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં ચાલી રહેલી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. સુરત શહેરના પુણા વિસ્તારમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે, જેમાં ટ્રાન્સપોર્ટના પાર્સલોની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી. પુણા પોલીસે સઘન તપાસ બાદ દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે રોયલ ટાઉનશીપ વિસ્તારમાં આવેલી એક ટ્રાન્સપોર્ટ એજન્સીમાંથી એક પોઈન્ટ બાવન લાખ રૂપિયાથી વધુની કિંમતના કુલ એકોતેર બોટલ દારૂ કબજે કર્યા છે. દારૂની પેકિંગ એરિઝોના હેન્ડ ફ્રેબ નામની કંપનીના નામે થયેલું હતું, જેથી શંકા ન જાગે અને દારૂ ઝેરોક્સ બોક્સ તરીકે પાર્સલમાં પહોંચાડવામાં આવે. પુણા પોલીસે મળેલી ગુપ્ત માહિતીના આધારે ટ્રાન્સપોર્ટ ખાતામાં દરોડા પાડ્યા હતા. પોલીસે હાલ આરોપીને ઓળખ માટે તપાસ શરૂ કરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.